પડવાનો નહીં, સમજો.
મારી ભાઈ મારી ચિંતા ના કરશો, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે ત્યાં કરી દો.
એટલે હું તો એફઆઈઆર જ કરવાનો છું.
હા, તમારે એફઆઈઆર કરવી હોય તો છૂટ છે, ક્યાં ના પાડું છું તમે?
હા, એમ કારણ કે પોલીસ સ્ટેશનના પગથિયા તમને ગહાડવાનો જ છે.
એની ટાઈમ મારી પાસે એકસો ને સાડત્રીસ એફઆઈઆર છે મારી પર, ઓછી નથી.
હા, એમ એટલે આ આ એકસો ને આડત્રીસ થઈ છે, ચિંતા નહીં હો.
હા, એકસો આડત્રીસ કરો તમે, જ્યાં કરો મારી પર.
આ ઓડિયોમાં એક તરફ જે બોલી રહ્યા છે એ ગુલાબસિંહ પઢિયાર છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, આંકલાવના છે અને અમિત ચાવડા સામે લડ્યા પણ હતા. હવે એની સામે જે બોલી રહ્યા છે એક અરજદાર છે. અરજદારને ખબર નથી કે એમણે કોને ફોન કર્યો છે. અરજદાર એવું કહી રહ્યા છે કે તમે મારી સામે સાત નંબરનું ફોર્મ, જે એસઆઈઆરની બબાલ ચાલી રહી છે એમાં સાત નંબરના ફોર્મની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, બહુ જ બધા ફોર્મ એવા ભરાયા છે કે જેમાં એ વ્યક્તિનું નામ કાઢવા માટે ફોર્મ ભરાયા હોય અને અરજદાર જે છે એ એવું કહી રહ્યા છે કે તમે મારા નામનું ફોર્મ ભર્યું જ કેવી રીતના, હું અહીંયા જ રહું છું, મારે મતદાર યાદીમાંથી મારું નામ કાઢવા માટે કેમ ફોર્મ ભરવામાં આવ્યું? એની સામે ગુલાબસિંહ પોતાના જવાબો આપે છે, પણ જવાબ આપતા આપતા અંતે જે અરજદાર છે એવું કહે છે કે હું તમારી સામે એફઆઈઆર કરી દઈશ. તો ગુલાબસિંહ એવું કહે છે કે મારી ઉપર આટલી બધી ઓલરેડી એફઆઈઆર છે જ, તમે તમારે તમારે જે કરવું હોય એ તમે કરો. સાથે એવું પણ કહે છે કે પાર્ટી તરફથી ઓર્ડર છે. હવે પાર્ટી તરફથી શું ઓર્ડર છે, ભારતીય જનતા પાર્ટીએ નેતાઓને શું ઓર્ડર આપ્યા છે એ મોટા પ્રશ્ન છે. એસઆઈઆરની કામગીરી, મતદાર યાદીમાંથી નામ કાઢવા માટે સાત નંબરના ફોર્મ જેવી રીતના ભરાઈ રહ્યા છે એના સામે વિપક્ષ બહુ જ બધા વિરોધ કરી રહ્યા છે. વિપક્ષના નેતાઓ સતત આ મુદ્દે લડી રહ્યા છે અને કહી રહ્યા છે કે સાત નંબરના ફોર્મ ભરી અનેક લોકોના નામ કાઢવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેમાં સાબુદ્દીન રાઠોડ જેવા રત્નો પણ આવી જાય છે કે જેમનું નામ કાઢવા માટે સાત નંબરનું ફોર્મ ભરાયું છે. સાત નંબરનું ફોર્મ એસઆઈઆરની કામગીરી અને જે રીતના એસઆઈઆરની કામગીરી પછી મતદાર યાદીમાં જેના નામ હતા એ કાઢવા માટેના ફોર્મ ભરાયા છે, બદલવા માટેના ફોર્મ ભરાયા છે, એ ચર્ચાનું કેન્દ્ર છે. અમિત ચાવડા ગઈકાલે જ એક આવેદનપત્ર આપવા માટે ગયા હતા, જેમાં એમને સ્પષ્ટ ઇલેક્શન કમિશન અને ભારતીય જનતા પાર્ટી સત્તા પક્ષ પર બહુ જ બધા સવાલો કર્યા હતા. બંનેનું સાથેનું ષડયંત્ર છે એવી વાત પણ કરવામાં આવી હતી. એ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના નેતાની ઓડિયો ક્લિપ વાયરલ થવી અને ઓડિયો ક્લિપમાં જે કહે છે બહુ જ બધા સવાલ ઊભા કરે છે. તો પહેલા તમે ઓડિયો ક્લિપ સાંભળો.
બોલો.
આ તમે ફોર્મ નંબર સાતમો અરજી કરેલી, એમાં મારું નામ છે, તો મારે રહેવું ના પાડે
હા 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 કરી છે. હમ હમ
તો તમે કેમની અરજી કરી શકો?
એવું કોને કીધું ના કરી શકું એવું?
તમે કઈથી બોલો એમ કહો પહેલા.
કહાનવાડથી બોલું, ગુલાબસિંહ પઢિયાર બોલું ભાઈ.
ગુલાબસિંહ પડિયાર, અચ્છા. હવે તમે ક્યારે મારા ઘેર આવીને એવું નક્કી કરી ગયા કે આ ભાઈ નહીં રહેતા એવું?
હમ અમને ભાઈ પાર્ટી લેવલે બધી સૂચનાઓ આલેલી છે.
પાર્ટી લેવલ એટલે કઈ પાર્ટી?
બીજેપી.
એટલે બીજેપી વાળાએ તમને કહેલું?
હમ
અચ્છા, એટલે મારે હવે તમારા પર એફઆઈઆર કરવી હોય તો થઈ શકે?
બિલકુલ કરી શકો છો, બિલકુલ કરી શકો છો.
હા, એટલે પછી તમારે તમારા ડોક્યુમેન્ટ લઈને આવી આવવું પડશે અને મને બતાવવું પડશે કે તમે તમે રિયલમાં છો કે નહીં એમ.
બિલકુલ મારા ડોક્યુમેન્ટ રેડી છે. હું બિલકુલ ડોક્યુમેન્ટ રજૂ થઈ, તમે પહેલા તમે રજૂ થઈ જાઓ ડોક્યુમેન્ટ લઈ.
નહીં, રજૂ તો અમે તો થઈશું જ, એનો તો વાંધો નહીં, પણ તમારી પાર્ટીને કહેજો કે આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નથી.
હા ભાઈ, તો હું તો થઈ જઈશ, તમે ચિંતા મારી ના કરશો. બિલકુલ બિલકુલ બિલકુલ, એ બધું કહીશું. તમે બીજું, તમે તમારું ડોક્યુમેન્ટ રજૂ થઈ જાઓ, બીજી વાતો ના કરશો.
હા, અને ગુલાબસિંહ, તમારે નેપાળમાં પગ મૂકવાનો છે.
હું તમે કહો તો અત્યારે આવું, બોલો.
હા, અત્યારે આવી જાઓ તમે.
આવું આવું તમે ક્યાં કરજો, કઈ કઈ જગ્યાએ રહો છો?
તમે ખાલી આવી જાઓ નાપાડમાં, નાપાડ આવી મને રિંગ કરો.
હું તમને રિંગ કરું કાલે આવું, પણ અત્યારે નહીં આવું, અત્યારે નવરો નહીં, અત્યારે મેરેજમાં છું એટલે.
એવું કાલે કેટલા વાગે આવશો બોલો?
તમે કોઈ એટલા વાગે આવું, બોલો.
કારણ કે આવું આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં, એક વસ્તુ સમજી લો.
એ તો મને ખબર છે કશું ફેર નહીં પડવા, અમને બી સૂચનાઓ હોય છે ભાઈ.
હા હા, તો પછી કાલે ઉઠીને તમારે નેપાળમાં આવવાનું થશે.
તમે કશું ચિંતા ના કરશો, તમે ડોક્યુમેન્ટ રજૂ થાવ, તમે જો કહેશો તો રજૂ થઈ જશો, ચિંતા ના કરશો.
પછી તમારા પર ચંપલ બંપલ વાગશે ને તો તમને લોચા પડશે.
એ એ એ બધું એ બધું મને મને મારામાં એ બધી આવડત છે ને, તાકાત છે, ચિંતા ના કરશો, એ બધું ટેન્શન ના લેશો.
હા, અને કાલે ઉઠીને તમારે નેપાળ આવવાનું થશે.
તમે કહો તો આવું ભાઈ, હું તો બધા ઓળખું જ છું યાર, હું બધાને ઓળખું છું નાપાડમાં, તમે જેટલા કહો બધા ઓળખું છું, ટેન્શન ના લેશો,
હા એમ. અને તમે આ હું તો તમને ઓળખું જ છું ગુલાબસિંહ.
કોઈ ચિંતા કરવાની તમારે.
આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં, સમજો.
મારી ભાઈ મારી ચિંતા ના કરશો, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે ત્યાં કરી દો.
એટલે હું તો એફઆઈઆર જ કરવાનો છું.
હા, તમારે એફઆર કરવી હોય તો છૂટ છે, ક્યાં ના પાડું છું તમે.
હા એમ, કારણ કે પોલીસ સ્ટેશનના પગથિયા તમને ગહાડવાનો જ છે.
એની ટાઈમ મારી પાસે એકસો ને સાડત્રીસ એફઆઈઆર છે મારી પર, ઓછી નથી.
હા એમ, એટલે આ આ એકસો ને આડત્રીસ થશે, ચિંતા નહીં હો.
હા, એકસો આડત્રીસ કરો તમે, જ્યાં કરો મારી પર, Don't worry.
હા હા.